Palej, 13 August, Palej police સ્ટેશનથી તિરંગા યાત્રા સવારે 10:30 કલાકે રાખવામાં આવેલી છે, જેનું પ્રસ્થાન જિલ્લા પંચાયત સદસ્ય મલંગ ખાન પઠાણના હસ્તકે કરવામાં આવેલું છે. આ તિરંગા યાત્રા પોલીસ સ્ટેશનથી બજાર પાછળ થઈ અને મેઇન બજારમાં રહી અને પાલેજ ગ્રામ પંચાયતનું સમાપન કરવામાં આવશે. આ સમાપન તાલુકા જિલ્લાના સભ્ય સલમાબેન પઠાણ એમના હસ્તક રાખવામાં આવેલું છે અને સ્કૂલના તમામ બાળકો સાથે રહેશે અને ગ્રામજનો અને ગ્રામના આગેવાનો, પંચાયતના તમામ સભ્યો આ તિરંગા યાત્રામાં જોડાશે. તો ગ્રામજનોને પાલેજ ગ્રામ વતી હું ડેપ્યુટી સરપંચ શબ્બીર ખાન પઠાણ આપ સૌને નિમંત્રણ આપું છું કે આ તિરંગા રેલીમાં સૌએ જોડાવો અને સાથ અને સહકાર આપવો. આભાર.